સુરતમાં હવે વીર નર્મદ યુનિવર્સિટીની પરીક્ષામા ગેરરીતી કરનાર વિદ્યાર્થીને રૂપિયા પચીસોથી દસ હજાર સુધીનો દંડ ફટકારવામાં આવશે. વીએનએસજીયુમાં આગામી ચૌદમી ઓક્ટોબરથી પરીક્ષા શરૂ થઈ રહી છે. પરીક્ષા પહેલા જ વિદ્યાર્થીઓને નીતિ રીતિના પાઠ ભણાવવામાં આવશે. હવે ફેક્ટની જગ્યાએ એમપીઈસી અમલમાં છે, જેવા નિયમ ખૂબ જ કડક છે. પરીક્ષામાં ગેરરીતિ કરતા વિદ્યાર્થીઓને રૂપિયા પચીસોથી માંડીને રૂપિયા દસ હજાર સુધીનો દંડ કરવામાં આવશે. એક્ટમાં પીએચડીમાં થતી સાહિત્ય ચોરી રોકવા પર સજાની જોગવાઈ છે. આવા કેસમાં University પીએચડીની ડિગ્રી પરત લઈ શકે છે. Bureau report, Daily India T V, Surat.
પ્રણામ. આપણી વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીની શૈક્ષણિક વર્ષ ચોવીસ પચીસની ઓક્ટોબરથી ડિસેમ્બર સુધી ચાલનારી University પરીક્ષા માટે કુલ અઢાર ટીમ એકસો વીસ સભ્યોની બનાવવામાં આવી છે. તેઓ આકસ્મિક રીતે બસો કરતાં વધારે University પરીક્ષાના કેન્દ્રો પર એ પોતાની ગેરરીતિ અંગે એ તપાસ કરશે અને આ અંગે જે કંઈ ગેરરીતિ પકડાશે તેઓ તરત જ ઓનલાઈન માધ્યમથી યુનિવર્સિટીને જાણ કરશે. આ ઉપરાંત યુનિવર્સિટીનો પોતાનો તમામ બસો સેન્ટરના આઈપીથી કનેક્ટેડ છે, જેથી પ્રશ્નપત્ર ખોલવા, પ્રશ્નપત્ર સ્વીકારવા, ઉત્તરવહીઓના બંડલો, આ પ્રકારની જે સંવેદનશીલ બાબતો જે છે, જેને સ્ટ્રોંગ રૂમ કહેવાય છે, તે સ્ટ્રોંગ રૂમ પર પણ ચોવીસ કલાક એના કેમેરા રહેશે અને અહીંયાથી એનું રેકોર્ડિંગ ચાલુ રહેશે. આ ઉપરાંત જેટલા પણ પરીક્ષા ખંડો જે છે એનું પણ અહીંયા લાઈવ અમારી પાસે આઈપીથી વ્યવસ્થા કરવામાં આવી છે, જેથી એની અંદર કોઈપણ પ્રકારની ગેરરીતિ ન થાય.
જો કોઈ વિદ્યાર્થી ગેરરીત કરતા પકડાશે તો કયા પ્રકારની કામગીરી રહેશે?
જો કોઈ વિદ્યાર્થી ગેરરીતિ કરતાં પકડાશે તો સ્ટેટ્યુટના આપેલી યુનિફોર્મ વ્યવસ્થા મુજબ વિદ્યાર્થીને રૂપિયા પચીસોથી શરૂ કરીને દસ હજાર કરતાં વધારે પણ દંડ કરવાની એની જોગવાઈ કરવામાં આવી છે. એટલે કે ખૂબ મોટા આર્થિક દંડની જોગવાઈ કરવામાં આવી છે, જેથી વિદ્યાર્થીઓને પણ ખાસ વિનંતી કે આ મોટા આર્થિક દંડથી બચવા અને આ પ્રકારની ગેરરીતિથી તેઓ દૂર રહે.